તીઘરા હાઈવે પર બાઇક સ્લીપ મારી જતા પારડીના વરિષ્ઠ અનાવિલ નાગરિકનું સારવાર દરમિયાન શું બન્યું? પારડી બગવાડા ટોલનાકા નજીક તીઘરા હાઈવે પર બાઇક સ્લીપ મારી જતા ચાલક નીચે પટકાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પારડી જૂની મામલતદાર ઓફિસ બ્રાહ્મણ ફળિયા સૂર્યકિરણ એપાર્ટમેન્ટમાં રહેતા સુરેશ ગુલાબભાઈ દેસાઈ, ઉંમર વર્ષ ઓગણસિત્તેર, પોતાની બાઇક નંબર જીજે પંદર A M five three two nine લઈને વાપી ખાતે કંપનીમાં ગુંદરનું સેમ્પલ બતાવવા માટે ગત આઠ જુલાઈના રોજ જઈ રહ્યા હતા. તે દરમિયાન પારડીના તીઘરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસે બાઇક સ્લીપ મારી જતા સુરેશભાઈ હાઈવે પર પટકાયા હતા, જેની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી ઈજાગ્રસ્તને કાર ચાલક દ્વારા વાપી હરિયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેઓનું આજ રોજ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.